BHAVNAGAR શહેરના ફુલસર વિસ્તારમાં ગેરકાયદેસર ખડકાયેલા કાચા પાકા બાંધકામો 70થી 75 સહિત ૩ ધાર્મિક મંદિરોને મહાનગરપાલિકા દ્વારા બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. BHAVNAGAR શહેરના ફુલસર વિસ્તારમાં ઘણા લાંબા સમયથી ગેરકાયદેસર રીતે બાંધકામ કરવામાં આવ્યું હોય, જેને લઈને મનપાના કમિશનરની સૂચના મુજબ ફુલસર વિસ્તારમાં 16,500 ચોરસ મીટરમાં કાચા પાકા બાંધકામો સહિત ૩ ધાર્મિક મંદિર ઉપર મનપાના એસ્ટેટ વિભાગ અને દબાણ હટાવ દ્વારા મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. જે ડિમોલેશન દરમિયાન 100થી વધુ પોલીસ કર્મચારીઓ ચુસ્ત બંદોબસ્ત સાથે ગોઠવી દેવામાં આવ્યા હતા.
ધીમે ધીમે પાછળનું કાઢે એટલે ઓટોમેટિક નીકળી જાય.
તમારે ઊભો નથી રહેવાનું, આપણે બીજા.
શું કહેશો સર, આજે ડિમોલિશન કામગીરી?
ડિમોલિશન ડ્રાઈવ અંતર્ગત આજે ફુલસરનો જે વિસ્તાર જે છે, જેમાં આશરે 70થી 75 જેટલા ગેરકાયદેસર કાચા પાકા બાંધકામ તથા 3 ધાર્મિક સ્થળોનું ડિમોલિશનની કામગીરી અંતર્ગત આજે 15 જેટલા પોલીસ અધિકારીઓ અને 50 જેટલા પોલીસને સાથે રાખી, કોર્પોરેશનનો સ્ટાફ સાથે રાખી આજે મેગા ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે. અને આ ડિમોલિશનમાં આશરે 16,500 સ્ક્વેર મીટર જેટલો એરિયા જે ગેરકાયદેસર દબાણ હેઠળ હતો તેને ખુલ્લો કરવાની કામગીરી હાલમાં શાંતિપૂર્વક ચાલી રહી છે. Thank you.